સીઆઈડી ક્રાઇમ સુરત ઝોનમાં દાખલ થયેલ દારૂ તથા ડ્રગ્સની મહેફિલના કેસમાં દારૂ તથા નશીલા પદાર્થનો સપ્લાય કરનાર નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. ઉપરોક્ત સૂચના અંતર્ગત એસઓજીની ટીમના માણસો સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ હિતેશસિંહ દિલીપસિંહ તથા હેડ કોન્સ્ટેબલ રાજુભાઈ ભીમાભાઈ નાઓને મળેલ બાતમી હકીકતના આધારે લાલ ગેટ, હોળી બંગલા, નવાબ ટી સેન્ટર પાસેથી આરોપી મોહમ્મદ મોહસિન ઉર્ફે મુનાવર હાસિમ શેખ, ઉંમર વર્ષ 35, રહે ઘર નંબર 7/1712, ચોથા માળે, સૈયદપુરા ટાંકી, ભંડારી વાડ, લાલ ગેટ, સુરત શહેરવાળાને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપીની પૂછપરછ કરતા હકીકત જણાવેલ છે કે ગઈ તારીખ 20/10/2024ના રોજ પોતાના મિત્ર અમિતકુમાર અંતરસિંહ યાદવ નાઓની બર્થડે હોવાથી પોતે મેફેડ્રોન ડ્રગ્સ, એમડી ડ્રગ્સ વેચાતું આપેલ હોવાની હકીકત જણાવેલ છે. જેથી મજકૂર આરોપી સીઆઈડી ક્રાઇમ સુરત ઝોન ગુનો રજિસ્ટર્ડ નંબર 2024, એનડીપીએસ એક્ટની કલમ 8C, 22B, 29 તથા પ્રોહિબિશન એક્ટ કલમ 66A, 66(1)(b), 81, 83, 84 મુજબના ગુનામાં નાસતો ફરતો હોય, જેથી તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી તેનો કબજો સીઆઈડી ક્રાઇમ પોલીસને સોંપેલ છે.